વિશ્વ યજ્ઞ દિવસ નિમિત્તે ગાંધીધામમાં કર્તવ્ય ટીમ દ્વારા સામૂહિક વૈદિક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. હસમુખ શંકલપુરા દ્વારા યજ્ઞ કરવામાં આવ્યો હતો. હંસરાજગીરી દ્વારા પર્યાવરણને દૂષિત થતા રોકવા અને ગરમીના પારાનો નીચો લાવવા માટે નિયમિત પ્રત્યેક ઘરમાં અને સામૂહિક પ્રાસંગિક અગ્નિહોત્ર વૈદિક યજ્ઞ થાય તેવી અપીલ કરવામાં આવી હતી. સાથે જ વરસાદી સિઝનમાં ખૂબ મોટા પ્રમાણમાં વૃક્ષારોપણ કરી સામાજિક કર્તવ્ય નિભાવવા અપીલ કરવામાં આવી હતી. યજ્ઞમાં સામૂહિક આહુતિ સામાજિક આગેવાન તેજા કાનગડ, હરેશકુમાર તુલસીદાસ, રાજભા ગઢવી સહિત કર્તવ્ય ટીમના કાર્યકર્તાઓ દ્વારા આપવામાં આવી હતી. અહીં મહત્વનું છે કે પ્રદૂષણ એ માનવ સર્જિત સમસ્યા છે. માનવ કુદરત સાથે ચેડા કરી પર્યાવરણને દૂષિત કરે છે, જેના પરિણામ સ્વરૂપે ગરમીની સિઝનમાં પારો 45 ડિગ્રીને પણ પાર કરી જાય છે. ત્યારે વૈદિક યજ્ઞમાં ગાય માતાનું શુદ્ધ ઘી અને ગોબરના ઉપયોગથી યજ્ઞમાંથી નીકળતી જ્વાળાઓ અને ધુમાડાથી દૂષિત વાતાવરણ શુદ્ધ થાય છે.